નમસ્તે મિત્રો, આજના અત્યંત શુભ અને દિવ્ય જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે અમે તમારી રાશિનું મહાશફલ લઈને આવ્યા છીએ. અમે વિગતવાર શોધીશું કે આ દિવસ તમારા ભાગ્ય માટે કેવી રીતે વળાંક સાબિત થશે. પરંતુ પહેલા ચાલો આપણે બધા હાથ જોડીને ભગવાન વિષ્ણુ, ધનની દેવી, દેવી લક્ષ્મી, સંકટ મોચન હનુમાન અને દેવતાઓના દેવતા ભગવાન શિવનું સ્મરણ કરીએ. હે ભગવાન હરિ, હે ધનની દેવી, દેવી લક્ષ્મી, જે કોઈને ખરેખર આ દૈવી કાર્યક્રમ ગમે છે, તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે અને તેને સાચા હૃદયથી જુએ છે, તેમના જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી ન આવે. તેમના ઘર ક્યારે સંપત્તિ અને પ્રેમથી ભરેલા ન રહે. તેમના જીવન હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરેલા રહે અને તેઓ દરેક દિશામાંથી આનંદ અને સમૃદ્ધિથી વરસતા રહે. તો પ્રિય મિત્રો, હવે અમે આજની સૌથી મહત્વપૂર્ણ જ્યોતિષીય આગાહી શેર કરવા જઈ રહ્યા છીએ. આજનો દિવસ તમારા માટે આશીર્વાદથી ઓછો નથી. બ્રહ્માંડિક જોડાણો તમને ટેકો આપવા માટે ગોઠવાયેલા છે. આ સમયે ભગવાન શનિના દર્શન શુભ છે. રાહુ અને કેતુની ચાલ અનુકૂળ બની છે અને આજે દેવી લક્ષ્મી પોતે તમારા જીવનમાં પ્રવેશવા માટે તૈયાર છે. જે ભક્તો લાંબા સમયથી કોઈ ખાસ ઈચ્છાની પરિપૂર્ણતાની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે ચાર મુખ્ય ઈચ્છાઓ હવે પૂર્ણ થવાની છે. પહેલી ઈચ્છા એ છે કે તમે જેને પ્રેમ કરો છો તે વ્યક્તિ આજે તમારા જીવનમાં પાછી આવે. તેમના હૃદયમાં પ્રેમની લહેરો ઉભરાઈ રહી છે અને તેઓ તમને અનુભવે છે. આ દિવસ પ્રેમ પ્રસ્તાવો, લાગણીઓની અભિવ્યક્તિ અને સંબંધોમાં નવા વળાંકો માટે છે. બીજી ઈચ્છા એ છે કે આજે ભાગ્ય તમારા દરવાજા પર ખટખટાવે. તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો તે સારા સમાચાર લોટરી, પેન્ડિંગ ચૂકવણી અથવા અચાનક ઓફર હોઈ શકે છે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. આજે ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં એક ચમત્કારિક ઘટના બનશે જે તમને આશ્ચર્યચકિત કરશે, પરંતુ તમને ખાતરી આપશે કે ભગવાન હજુ પણ ચમત્કાર કરે છે. ત્રીજી ઈચ્છા એ છે કે લાંબા સમયથી તમારા જીવનને સતાવી રહેલા નાણાકીય સંકટનો અંત લાવવાનો સમય આવી ગયો છે. આજે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પડ્યા છે અને તમારા જીવનમાં સંપત્તિનો પ્રવાહ પ્રવેશ્યો છે, જે તમારી દરેક જરૂરિયાતને પૂર્ણ કરે છે.
ચોથી અને સૌથી મહત્વપૂર્ણ ઈચ્છા, આજે તમને એક સારા સમાચાર મળશે, ફક્ત એક સરળ સૂચના નહીં, પરંતુ એક દૈવી સંકેત કે તમારી મુશ્કેલીઓનો અંત આવી ગયો છે. આ સંદેશ કોઈ વ્યક્તિ, સંખ્યા અથવા સ્વપ્ન દ્વારા પણ આવી શકે છે. ભગવાન હનુમાન અને ભગવાન શિવના આશીર્વાદ તમને ઊંડાણપૂર્વક સંકેત આપશે કે તમારા જીવનમાં કંઈક મોટું અને આનંદદાયક બનવાનું છે, જે તમારા સમગ્ર ભાગ્યને આકાર આપશે. જેમનો પ્રેમ અધૂરો રહ્યો છે, તેમના માટે આજે પુનઃમિલનનો દિવસ છે. એક જૂનો જીવનસાથી, એક અધૂરી વાર્તા, એક ભૂલી ગયેલી યાદ ફરી જાગી શકે છે. પરંતુ આ વખતે તે અધૂરો રહેશે નહીં. આ વખતે પ્રેમ પૂર્ણ રહેશે, આદર અને વિશ્વાસ સાથે. આજે તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જે તમારા આત્મા સાથે જોડાય છે. તેમને જોવાથી તમારા હૃદયમાં શાંતિની એક અનોખી લાગણી આવશે. આ પ્રેમ સંબંધ લગ્ન તરફ દોરી શકે છે અથવા તૂટેલા જૂના સંબંધને ફરીથી જાગૃત કરી શકાય છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ સકારાત્મક દિવસ છે. જો તમે લાંબા સમયથી બીમારીથી પીડાતા હો, તો ભગવાન હનુમાનના આશીર્વાદથી આજે તમને રાહત મળશે. આજના શુભ યોગોને કારણે લાંબા ગાળાના દુખાવાથી રાહત, છુપાયેલી બીમારીની શોધ અને સારવાર શરૂ કરવી શક્ય છે. સૂર્યની સ્થિતિ તમારી ઉર્જાને મજબૂત બનાવી રહી છે અને ચંદ્રની કૃપા માનસિક તણાવ પણ ઘટા શુભેચ્છક. તેમનું પુનરાગમન ફક્ત એક વ્યક્તિગત ઘટના નહીં પણ એક ગહન આધ્યાત્મિક સંકેત હશે કે તમારા જીવનની જૂની, અધૂરી વાર્તાઓ પૂર્ણ થવા જઈ રહી છે. મહાદેવની કૃપાથી આજે તમારામાં એક નવી ચેતના ઉત્પન્ન થશે. આજે જેમની પાસે પૈસા નહોતા, જેમના ખાતા શૂન્ય હતા, જેમને કોઈ નાણાકીય સહાયનો અભાવ હતો, તેમના પર હવે દેવી લક્ષ્મીનો આશીર્વાદ આવશે. બેંક મેનેજર ફોન કરી શકે છે. બાકી ચૂકવણી ક્લિયર થઈ શકે છે. સરકારી યોજના અથવા કોર્ટ કેસમાંથી ભંડોળ આવી શકે છે. અને આ બધું એક જ દિવસમાં થશે. આજે એ દિવસ છે જ્યારે નસીબ તમારા માટે એટીએમ મશીનની જેમ ખુલશે, જે ફક્ત પૈસા જ નહીં પણ તકો પણ મુક્ત કરશે. આ એક ખાસ સમય છે જ્યારે બ્રહ્માંડની બધી સકારાત્મક શક્તિઓ તમારા જીવનમાં એક સાથે આવીને તમારા ભાગ્યને ખોલી નાખે છે. તમારી કુંડળીમાં હમણાં જ બનેલો શુભ યોગ ઘણા વર્ષોમાં ફક્ત એક જ વાર થાય છે.
આ યોગ એવો છે જેમાં સૂર્ય, ચંદ્ર, ગુરુ અને શુક્ર એક ખાસ સ્થિતિમાં આવ્યા છે. અને આ પરિસ્થિતિ ફક્ત તે લોકોના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવે છે જેઓ તેને ઓળખે છે અને યોગ્ય દિશામાં પગલાં લે છે. જો તમને ખાતરી ન હોય કે ક્યારે કંઈક મોટું બનશે, તો હવે તે બધી શંકાઓ છોડીને શ્રદ્ધા તરફ આગળ વધવાનો સમય છે. હનુમાનના ખાસ આશીર્વાદ આજે તમારા પર વરસી રહ્યા છે. તે પ્રતિકૂળતાઓનો નાશ કરનાર છે અને આજે તેમણે તમારા જીવનમાંથી બધા દુશ્મનો, અવરોધો અને માનસિક વિકારોને દૂર કરવાની પ્રતિજ્ઞા લીધી છે. શક્ય છે કે તમને કોઈ અદૃશ્ય શક્તિએ થોડા સમય માટે રોક્યા હોય. તમે વારંવાર સફળતાના દરવાજા પર પહોંચ્યા છો અને એક યા બીજા અવરોધનો સામનો કરીને પાછા ફર્યા છો. આજે તે અંતિમ અવરોધ તૂટી જશે. આજે તમને રોકી રાખનારા અદૃશ્ય તાળાઓ તૂટી જશે. હનુમાનની કૃપાથી તમે આત્મવિશ્વાસ, આત્મવિશ્વાસ અને ભક્તિથી ભરાઈ જશો. હું તમને એ પણ કહેવા માંગુ છું કે આજે તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ ભેટ આવવાની છે. તે ફોન કોલ, ઈમેલ અથવા કોઈ સંબંધી તરફથી પ્રસ્તાવ હોઈ શકે છે જે તમારા સમગ્ર ભવિષ્યને બદલી નાખશે. આ પ્રસ્તાવ તમારા કારકિર્દી, વિદેશ પ્રવાસની તક, લગ્નના કોઈ મોટા સમાચાર અથવા તો તમે વર્ષોથી શોધી રહ્યા છો તે નાણાકીય પ્રગતિ સાથે સંબંધિત હોઈ શકે છે. આજનો આ મહાન યોગ છે જે તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હવે ચાલો વાત કરીએ ચાર મહાન પ્રેમ સંબંધિત સારા સમાચાર જે આજે તમારી રાશિ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં ઉતરવા જઈ રહ્યા છે. પહેલો સારા સમાચાર એ છે કે જેમના સંબંધો તંગ હતા અને નાની નાની બાબતો પર ઝઘડાઓથી ભરેલા હતા, તેઓ હવે મીઠાશ મેળવશે. પરસ્પર સમજણ વધશે અને એક નવી શરૂઆત શક્ય બનશે. બીજું, જો તમે ગુપ્ત રીતે કોઈને પસંદ કરતા હતા પરંતુ તેને વ્યક્ત કરી શકતા ન હતા, તો આજે એવી તક હશે જ્યારે તે વ્યક્તિ તમારી નજીક આવવા માટે પહેલ કરશે. ત્રીજું, જેમના સંબંધો તૂટી ગયા છે અને સંપૂર્ણપણે તૂટી ગયા છે, તેમના માટે આજે પુનર્મિલનનો દરવાજો છે. આજે એક નવી શરૂઆતનો દિવસ છે, જૂની ગેરસમજો ભૂલીને હૃદયને એક કરવાનો. ચોથું અને સૌથી મહત્વપૂર્ણ સારા સમાચાર એ છે કે જેમના જીવનમાં પ્રેમનો અભાવ હતો અને તેઓ એકલતા સાથે સંઘર્ષ કરી રહ્યા હતા, તેઓ એક એવા આત્માનો સામનો કરી શકે છે જે તેમના જીવનસાથી બનવા માટે પૃથ્વી પર આવ્યો છે. આ જોડાણ દૈવી હશે. આત્માઓનું આત્માઓ સાથેનું જોડાણ. એક પ્રેમ જેની ઘણા જીવનકાળથી રાહ જોવાઈ રહી છે.
અને હવે આપણે આજે તમારા જીવનમાં બનનારા એક ખાસ ચમત્કાર વિશે વાત કરીશું, જે ભગવાન શિવના આશીર્વાદને કારણે છે. જ્યારે ભગવાન શિવ કોઈ પર કૃપા કરે છે, ત્યારે તે ફક્ત વર્તમાનને જ નહીં પરંતુ સમગ્ર ભવિષ્યને બદલી નાખે. આજે કોઈ એવી વ્યક્તિનો ફોન આવી શકે છે જે તમારા પક્ષમાં હતો. ન્યાયનો વિજય થઈ શકે છે જે તમારા પક્ષમાં ન હતો. ભગવાન શિવનો ઢોલ આજે તમારા જીવનમાં ગુંજી રહ્યો છે. તે તમારી આસપાસની નકારાત્મક શક્તિઓને દૂર કરી રહ્યા છે. તમારા વિરુદ્ધ કાવતરું ઘડનાર કોઈ પણ છુપાયેલ દુશ્મન આજે પકડાઈ જશે. લાંબા સમયથી ચાલી રહેલો કાનૂની મામલો તમારા પક્ષમાં ઉકેલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને એવું લાગશે કે જાણે તમારી આસપાસ એક અદૃશ્ય રક્ષણાત્મક કવચ રચાઈ ગયું હોય. ગમે તે થાય, કોઈ તમને નુકસાન પહોંચાડી શકે નહીં. તમને એ જાણીને ખૂબ આનંદ થશે કે આજે દેવી લક્ષ્મી પોતે તમારા જીવનમાં પ્રવેશી રહી છે. સંપત્તિનો વરસાદ શરૂ થઈ ગયો છે. તમારા જીવનના બધા અવરોધો, પૈસાનો અભાવ, દેવું, નુકસાન અને નાણાકીય મુશ્કેલીઓ આજે સમાપ્ત થઈ રહ્યા છે. નોકરી કરતા લોકોને પ્રમોશનના સમાચાર મળી શકે છે અને વ્યવસાયમાં રહેલા લોકોને મોટી ઓફર મળી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું ઘર સંપત્તિ, સૌભાગ્ય, સુખ અને શાંતિથી ભરાઈ જશે. અને સૌથી અગત્યનું, આજે તમારા જીવનમાં જે શુભ સમાચાર આવવાના છે તે ફક્ત એક સૂચના નહીં, પરંતુ એક ચમત્કાર હશે. તમારી પાસે કોઈ એવી વ્યક્તિ આવી શકે છે જે મળવા પર તમારા ભાગ્યનો માર્ગ બદલી નાખશે. તમે કોઈ એવી જગ્યાની મુલાકાત લઈ શકો છો અને એક એવું દૃશ્ય જોઈ શકો છો જે તમારા આંતરિક અસ્તિત્વને ઉત્તેજિત કરે છે, જે તમને ભગવાને તમારા માટે શું આયોજન કર્યું છે તે જણાવે છે. હવે ચાલો તે રહસ્યમય ક્ષણ વિશે વાત કરીએ જ્યારે તમારા આત્માને દૈવી સંદેશ પ્રાપ્ત થવાનો હોય છે. આજે બ્રહ્માંડમાંથી તમને જે સંકેતો પ્રાપ્ત થશે તે સામાન્ય નથી. કોઈ અજાણી વ્યક્તિના શબ્દોમાં છુપાયેલ વાક્ય, સ્વપ્નમાં એક દ્રશ્ય, ખોવાયેલી વસ્તુની શોધ અથવા જૂના નંબર પરથી કોલ. આ બધા સંકેતો હશે કે તમારું ભાગ્ય બદલાઈ ગયું છે. આજે તમારી રાશિમાં એક ચમત્કારિક ક્ષણ આવી છે, જે દરેકના જીવનમાં બનતી નથી. આ તે ક્ષણ છે જ્યારે ભગવાન પોતે તમારા દરવાજે ખટખટાવે છે. કેટલાક લોકો તેને સંયોગ તરીકે ફગાવી દે છે અને પછી પસ્તાવો કરે છે.
પરંતુ આજે તે ભૂલ ન કરો, કારણ કે આજે તમારા જીવનમાં પ્રવેશતી સંપત્તિ, પ્રતિષ્ઠા અને પ્રેમની ઊર્જા ફક્ત સાચા ભક્તોના હૃદયમાં જ રહે છે. તેથી જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો તરત જ કરો. તમારી શ્રદ્ધા સાબિત કરો અને દેવી લક્ષ્મીને કહો, માતા, હું એક સાચો ભક્ત છું, મને સ્વીકારો. હવે ચાલો એક શક્તિશાળી યોગ વિશે વાત કરીએ જે તમને આજે એક મોટા સંકટમાંથી બચાવી શકે છે. તમારા જીવનમાં જે લોકો તમારી વિરુદ્ધ હતા, જે તમને પડવા માંગતા હતા, તેમના કાવતરા આજે તેમના પર ઉલટા પડશે. ભગવાન શિવની કૃપાથી આજે તમારી આસપાસ એક રક્ષણાત્મક વર્તુળ રચાયું છે. આ વર્તુળ કોઈપણ ખરાબ નજર, કોઈપણ કાળો જાદુ, કોઈપણ ઈર્ષ્યા અથવા કોઈપણ શાપ તમારા સુધી પહોંચતા અટકાવશે. કોઈપણ ખરાબ સમાચારથી ડરશો નહીં, તેના બદલે જાણો કે આજે તમારા નામે એક ખાસ રક્ષક સ્વર્ગમાંથી તમારી સાથે છે. અને હા મિત્રો, જેમની પાસે પૈસાની કમી હતી, જેમના વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું હતું, જેમની નોકરીઓ અટકી ગઈ હતી, આજે દેવી લક્ષ્મી તેમને એક ખાસ ભેટ આપવા જઈ રહી છે. આ ભેટ ફક્ત પૈસાની જ નહીં પરંતુ આત્મસન્માનની પણ હશે. તે કોઈ જૂના ગ્રાહક પાસેથી ચૂકવણી પ્રાપ્ત કરવાનું હોઈ શકે છે. અચાનક તમને બેંકમાંથી પેન્ડિંગ ચૂકવણી માટે ફોન આવે છે, અથવા કોઈ જૂનો મિત્ર જે એક સમયે પૈસા લઈને ગયો હતો તે પાછો આવે છે અને કહે છે, આ રહ્યો ભાઈ, તે તમારું છે, તે મારી ભૂલ હતી. અને જો તમે વિદ્યાર્થી છો અથવા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી